દસથી જબર ઉતાવળ કરી તાન તર ફટાફટ દોઢ દિવસનું વાઢી નાખી અને લગભગ બે દિવસ થશે અહીંયા લણતા. ભાઈ વોટર પાર્ક નાવા આવું, તળાવ મોટું તળાવ છે મહેસાણા, એમાં નાવા. કેરી પકવવાનો એક આઈડિયા કરવો પડશે. દર ફેર હું આ રીતે પકવું લગભગ છેલ્લા બે વર્ષથી. ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારો વિડીયો. આશા કરીશ બધા ઠીક છે. તો રાતે મોડાથી ટેક્સ આવ્યો તો હવે હાલ ઉઠ્યું, હવા છો થયા. હવે જોઈએ ખેતરમાં શું કામ થાય અત્યારમાં. સવારમાં પહેલાં ચા પી લેશું અને આખા વર્ષમાં ખાસ ખાસ આ પક્ષી જોવા મળે અત્યારે ઉનાળે અને પછી ચોમાસા સુધી જોવા મળે અહીંયા, પછી ના મળે. દશા લણાઈ જશે આજ બાજરી? લણાઈ જશે આજ? બાકી કેટલી છે? શું વાત છે. દસથી જબર ઉતાવળ કરી તાન તર ફટાફટ દોઢ દિવસનું વાઢી નાખી અને લગભગ બે દિવસ થશે અહીંયા લણતા. બધું કમ્પ્લીટ હે દોઢ દિવસ
આને કરવાનું છે આમ ભલે ઓલી કોરથી પીએ એવું કરવું છે આને.
ચીબાથી
આને ઓલી કોરથી
એટલું ના ઉતરે, ચોથી ઉતરે એટલું.
કેમ ન ઉતરે? પલોટ તો થાય કે નહીં, પણ તો પાસે રબડી ન જુએ ને એક તો થાય ને.
દાંતડી ના અહીંયા જશે. હા, દાંતડી ઘર લઈ જા, દાંતડી થી ઘર લઈ જા આપણે.
દાંતડી મને ખબર નથી હોય હતી લેવા છે તો કોઈ બેટા. આલે બોલી આવો, આલ્યો આલે આલો.
એ તો એક આ એક જાય કે આ લઈ યાર, બીજું લઈ આલે.
ધીરે ખેતરનું કામ ખતમ થતું જાય, કારણ કે ખેડ થતી જાય એટલે બીજી વાર નહીં કરવી પડે. જો બાજરી વટાઈ જી, બાજરી લણાઈ આજ આજ નકા કાલ બપોર સુધી લણાઈ જશે, એ કામ પણ કમ્પ્લીટ થઈ જશે. તો ભાઈ ખેતરમાં કામ કરવાનો અમારો ટાઈમ પૂરો થઈ ગયો, કારણ કે સાડા સાત થઈ ગયા. માં મસ્ત મજાની ભીંડીનું શાક બનાવે છે. આ દહીં ભીંડી બનશે અને કોરી ભીંડી છે, કોરી એટલે તેલમાં કરેલો ને ખરતાવાળી ભીંડી બે બનશે.
કોરી ખરતાવી પાછા દહીં નાખશે.
પછી અંદર નાખશે દહીં. This is my favourite સબ્જી. ઘડિયાળનો પાવર આવે દોઢ વાગે, દોઢ
ઘડિયાળને કોણ કે તો લાય.
યાદ કરમ પાવર લાવવાનો. ભાઈ વોટર પાર્ક નાવા દાવ,
ક્યાં
તળાવ મોટું તળાવ છે મહેસાણા, એમાં નાવા.
ક્યાં મહેસાણા કદી
હા, આવતા અઠવાડિયે
તો આવી જાઓ. કોણ કોણ જોશો?
ગાડી લઈને જશે.
આવી જાઓ.
ટિકિટ વાર મફત નહીં
મફત તો કોણ હોય? મફત કોઈ હોય?
એટલે હું તળાવ નહીં પાછું આમ સમ આ છે આમ નથી ટાઈસ મારેલ છે, એમ ટાઈસ ને હાઈટ પ્રમાણે હોય એટલું પાણી ભરેલું હોય, ઊંડું ના હોય ને ઊંડું આટલે એટલે હોય સાતી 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 ઊંડું એટલું ચો ઘણું
હમ ઘણો ઊંડું કેટલો હોય બાપા, તો એ ઘણો ને કે એટલે ઉવારે નાવાનું કે વસે દાળ
વસે જવાનું ને વરે નાવાનું, એ તો નાવા હાલે ને બેહવાનું.
એમ છે.
આપણે આ વોટર આ સ્વિમિંગ પુલ જ છે.
હા બસ, આપણે બાપુ.
કાલે કેરી લાવી હતી પણ થોડી કાચી છે, તો એને પાકી કરવા માટે એક જુગાડ કરવો પડશે. એક કેરીની હાક પડે કે ઉપરથી એક નીચે પાકી કેરી, એટલે બધી કેરી તોડી લેવાની. એટલે મારા બાના ખેતરે, મોટા બાના ખેતરે બધી કેરી તોડી લીધી, તો આટલી અમન પકાડી છે. આને આપણે એક કેરી પકવવાનો એક આઈડિયા કરવો પડશે. દર ફેર હું આ રીતે પકવું લગભગ છેલ્લા બે વર્ષથી, અને કમ્પ્લીટ પાકે. એને જગ્યા છોડી છોડી એક એક મૂકતું જવાનું.
અને વચ્ચે એક એક ડુંગળીનો ગોઠિયો પણ મૂકી દેવાનો, એક એક અમુક અંતરે મૂકવાના, નહીં મૂકો તો ચાલે, પણ થોડા અંતરે મૂકો ને તો સારું. હવે એની અંદર એક એક મૂકી દઈશું ડુંગળી, અમુક અંતરે એક એક મેલ દઈશું. બસ આપણો જુગાડ આ રીતે આખી લાઈન કરી દીધી. એના માથે એક બીજો કોથળો એ આ રીતનો થોડોક અંદર જવા દઈશું એટલે નડે નહીં, કોઈ નહીં. કમ્પ્લીટ. હજી એક મેલ દઈશ તો હવે જ્યારે હું ખોલીશ ને ત્યારે તમને બતાવીશ કેટલી પાકીને કેટલી કાચી થઈ. તો બસ જમી લીધું અને કોમ પર જવાનો ટાઈમ થઈ ગયો. ફટાફટ બાઇક સાફ કરીને ડીઝલ પણ લાવવાનું થશે. કાલે પ્લોટિંગ કાલ ચાલુ કરવાનું છે. તો બબુનમાં ખેતરમાં જવાનું વિચારે ખરા, ખબર નહીં કઈ બાજુ જવાનું. તો ઓફિસ તાર ઘરે આવ્યો ને હવે જોઈએ બાજરી કેટલી લણવાની બાકી, કેટલી લણાઈ છે. ચલો દશા.
આ પપ્પા, અમે ચોથી આવતા ચોથી રાત કહું કહું ને
હમ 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 કે પણ
અહીંયાથી છે ને દાવાનું ના બાનું ઉડી બાજુ કહું કઈ બાજુ
છે બાજુ અહીંયાથી તમે તો અહીંયાથી આવે એમ કોંટા લાગશે.
હા ના ના લાગે ના લાગે એટલે ના લાગે.
ના શું લાગે એટલે અહીંયા કઈ છે ને
ઓય
પડી
ના
એ પીઝા પર ઠરી જાય. શું કરવાનું પીવાની બાટલી?
હા મન ખાટી લાગે છે.
તો તો થોડી ગાડી નાખ, ગાડી નાખ
હા ચામાં
એમને મારી તો.
મુડો પપ્પા તો પપ્પા કિસકો મારું પપ્પા નમન
તો બસ ત્રણ વાગ્યાના લણતા હતા, હવે દસોની ઘરે જાય, કારણ કે સાંજનો ટાઈમ થયો, રસોઈ બનાવશે, ખાશે અને વળી પાછો સાંજે ઊંઘવા આવશે. તો લગભગ થોડુંક બાકી છે, કાલે બે અઢી કલાક લણશે ને એટલે બાજરી લણાઈ જશે. તો ટ્રાય કરશું બહુ પછી ઠેથર લાવવાની, નકા પછી કાલે પરમદી સોમવારે શીખ લાવશું સવારમાં વહેલા.
હા
જો સાંજના મોર બોલે, હમણાં બોલશે.
તમારા આવે ગુગુ આવલો આવલો બુડેલા
શું શું પોડરા મોટા હોય મહા,
તમાર કોણ મોટો
મારાથી તો ના, મારાથી ના, તારાથી મોટા
મન કહી દે મુદાદી મુદાદી મુદાદી
હોય. ચા તોડી જાય પણ.
ફૂડાના મન કહે ને તો હું બેલની ધોદું ફૂડા તો બેલ ન ધોડે.
ઓહો, બધું થોડે બળના ચમ ના થોડે
આજેથી મૂળિયા બોલે છે. રેડ રેડ
હોજ પડે એટલે એક આદન તો ખેતરમાં છોકરાને આબુ જ પડે, કારણ કે મોરના અવાજ સાંભળવાને ખૂબ ગમે, ખૂબ ગમે એટલે ખૂબ ગમે. ઘરે હોય હું ના આવે, પપ્પાને ના આવે, મમ્મીને ના આવે, ગમે.
પપ્પા ટાટું બતાડો.
તો બસ હવે જમી લીધું અને હવે ટ્રેક્ટર લઈને પાવડો લેતો હું બીજા ખેતરેથી. તો શું સવારમાં વહેલા સાડા છ સાત વાગે હું મારું કામ ચાલુ કરી નાખું. કાલે પ્લોટિંગ કરવાનું, કાલ રવિવાર છે, મારે રજા છે, તો આખો દિવસ મથી ને પ્લોટ કરી નાખું. થોડા ઘણું બાકી રહેશે તો સાંજ સવાર સાંજ સવાર કરી નાખીશ. બાકી કાલ આખો દિવસ રજા છે, તો કાલ રજાને એવો ફાયદો ઉઠાવવાનો છે, એવો ફાયદો ઉઠાવવાનો છે કે આખું કામ કમ્પ્લીટ. તો બસ આ વિડીયોને એન્ડ કરીશું, મળીશું નવા વીડિયો સાથે. ત્યાં સુધી વંદે માતરમ, જય નગર. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાય.